માના પેટમાં હોય ત્યાંથી લઈને માણસ મરે ત્યાં સુધી જો માણસને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ હોય તો કેવી રીતે કહી શકાય? વિકાસશીલ ગુજરાત આજે અમે આપણે એક એવું ગામ બતાવવા જઈ રહ્યા છીએ જે ગામમાં લોકોની જિંદગી આ કાંઠાથી સામે કાંઠે અને સામા કાંઠાથી આ કાંઠે થવામાં જ વીતી રહી છે અને આજ આવન જાવનમાં છે તો બસ એક ટ્યુબનો સહારો.
સ્ત્રીના ગર્ભમાં બાળક હોય કે પછી બાળક સ્કૂલે જતું હોય, પેટનો ખાડો પૂરવા માટે કામે જવું હોય કે પછી જિંદગીની દોડભાગનું કોઈ પણ કામ હોય, ત્યાં સુધી કે જીવતે જીવત તો ઠીક, મોત આવે તો અંતિમ ક્રિયા પણ જો કરવાની હોય તો બસ આવી જ રીતે સામે કાંઠે જવું પડે છે. ડૂબી જવાય તેટલું પાણી છે અને સામે કાંઠે જવા માટે નથી કોઈ બીજી વ્યવસ્થા. હવા ભરેલી આ જ ટ્યુબની મારફતે વ્યતીત થાય છે જિંદગી. કેવું લાગે આ દ્રશ્ય? આ છે વિકાસશીલ ગુજરાતનું દ્રશ્ય. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાનું વણિયાદ નજીકનું મુદરસુંબા ગામ. વર્ષો થઈ ગયા, લોકોની જિંદગી આવી જ રીતે વ્યતીત થાય છે. મુદરસુંબા ગામના લોકોને કોઈ પણ કામ હોય આવી જ રીતે સામે કાંઠે આવેલા વણિયાદ ગામે જવું પડે છે. લોકોને કામે જવું હોય કે બાળકોને નિશાળે જવું હોય, આવી જ રીતે જિંદગીને ટ્યુબના સહારે પસાર કરવી પડે છે.
હું તખતપુરાથી અહીંયા વણિયા છાપરા પ્રાથમિક શાળામાં ભણું છું અને હું મારા પપ્પા કે મારા ભાઈ હોય તો હું શાળામાં જઈ શકું છું. તે ઉતારે અને બે ત્રણ વખત મારી ટ્યુબ ફાટી ગયેલી, મારા ભૈલા પણ ડૂબી ગયેલા, તે મારા પપ્પાને તરતા આવડતું, મારા ભૈલાઓને કાઢ્યા અને સરકાર અમને પુલ કે હોડી આપે તો અમે સરળતાથી શાળામાં જઈ શકીએ છીએ.
બાળકોને ભણવા માટે અમારા ઘરના બાળકો અથવા તો એ સામે તખતપુરાના આદિવાસી ભાઈઓના બાળકોને ભણવા છાપરે આવવું પડે તો અંતર ટૂંકું પડે છે, પણ અમારે કોઈ એવી સગવડ નથી, પુલ કે પછી કોઈ નાવરાણી એની અંદર બેસીને કોઈ આવી શકે એવી પરિસ્થિતિ નહીં. ક્યારેક ટ્યુબ પર ઉતરે છે તો ભયંકર દુર્ઘટનાઓ સર્જે એવો પ્રોબ્લેમ બને છે.
ઘણા વર્ષો થઈ ગયા, અનેક રજૂઆતો કરાઈ પણ કોઈ કામગીરી થઈ નથી. અહીંના લોકોનો જન્મ પણ આ જ સ્થિતિમાં થયો છે અને મૃત્યુ બાદ સ્મશાન યાત્રા પણ આવી જ રીતે નીકળે છે. કહેવાતી રીતે તો ગુજરાત ડિજિટલ બની રહ્યું છે, ગુજરાત વિકાસ કરી રહ્યું છે, ગુજરાત ગતિશીલ છે, પરંતુ પાણીમાં જિંદગી આમથી તેમ થઈ રહી છે અને તંત્રએ કોઈ કામગીરી કરી નથી. ત્યારે શું તંત્ર કોઈના મોત પછી જ જાગશે? રાકેશ પટેલ, GSTV, Aravalli.